ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, ચાલે, એક જ ચાલે, ચાલે, એક જ ચાલે. હાર્દિકભાઈ, અહીં આવી જાઓ. આમાં બેસી જાઓ પાછા. એ બાજુ ખુલ્લો રાખો, આ બાજુ આવી. થોડુંક આ બાજુ આવી, આ બાજુ, એ બાજુ ખુલ્લો રાખો, આ બાજુ આવી. ચાલો ફટાફટ એનું પેલા કરો. લાવો, પેલું લાવો, હાર બાર લાવો ફટાફટ. લાવો, કઈ છે? ચાલુ રાખો.
એક જ ચાલે, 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 એક જ ચાલે.
લો બાબુ, પકડો. પાટીદાર પકડો. અગરબત્તી નહીં લે આલા? અહીંથી લઈ લે ફટાફટ, લઈ લે પેલા ત્યાંથી અગરબત્તી. ફટાફટ લઈ આય.
હરગાઈને લાવજે.
હરગાઈને લાવજે. પેલી બાઈક લઈ લો, એક સાઈડ પર આવી જાઓ. રવા દે, રવા દે, ચાલશે. ચાલશે.
બાઈકો આ બાજુ સાઈડમાં રહીને નીકળી જવા દો, આવી જવા દો.
આવું છે આ? ભેગું છે બધું. તારો લાઈવ છે. હા, હું જાતે બોલું. ભાઈ, આપણા પાદરામાં દરેક રોડ પર પડેલા સરસ મજાના ખાડા અને ચારો તરફ ખાડા, એટલે પાદરામાં એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. પાદરામાં શું ચાલે? પાદરાના દરેક રોડ પર, એ પાદરા જંબુસર રોડ હોય, ગઈકાલે રાત્રે રાતોરાત ખાડા રિપેરિંગ થયા છે, પરંતુ પાદરાનો આ ECPL road છે, બરાબર? પાદરાના ECPL road પર ભયંકર ખાડા છે અને આ ખાડામાં ઘણા લોકોને ભયંકર નુકસાન થાય છે, લોકોની કમરો તૂટી જાય છે, લોકોના બાઇકો, વાહનો તૂટી જાય છે. ત્યારે આ ખાડાનું આ નાળા છડી પહેરાવી એનું આપણે કહી શકાય કે સન્માન કરીશું. આ પાદરાના ખાડા છે અને પાદરાના ખાડાને અમે વધાવીશું, પણ બધાને ભાઈ થોડા થોડા મળશે ને, ક્યાં વધારે નહીં મળે ભાવ. આવશે આવશે.
લો બાપુ,
અહીંયા આગળ મૂકી દો, અહીંયા આગળ.
ભાઈ, એટલે ફૂલ તોડી તોડી આવતો ફટાફટ બધા પાછળ. લો ભાઈ, ફૂલ આ લઈ લેજો બધા પોતપોતાની જાતે. લો બાપુ, હાલ દો આગળ થોડા.
નેતાઓ આવ્યા છે, તમે જોઈ શકો છો અગરબત્તી સળગાવી છે, ખાડાની પૂજા કરવામાં આવે છે.
હવે આરતી પૂજા કરો ખાડાની.
તો તમે દર્શક મિત્રો જોઈ શકો છો, મોટી સંખ્યામાં વિપક્ષના નેતાઓ અહીંયા આગળ આવ્યા છે.
લાવ ફૂલ આપો ફૂલ.
તમે જોઈ શકો છો ભાવિનભાઈ અહીંયા આગળ આવ્યા છે. કેમ કે જ્યારે આંદોલન થતા થકી જ જ્યારે કામો થતા હોય, તમે સ્પષ્ટ જો પાદરાની અંદર લગભગ 10 વર્ષ પહેલે બીજા આંદોલન કર્યું ત્યારે પાદરા જંબુસર રોડ બન્યું હતું.
હાર બાજુ હાર બીજો લેવાનો છે.
આંદોલન કરવાની જરૂર કમ પડે છે, કેમ કે જનતા રોડ પર આવે છે, સામાજિક કાર્યકર્તાઓ અને વિપક્ષના નેતાઓ જ્યારે રોડ પર આવે છે ત્યારે આ રોડો બનતા હોય છે.
ફૂલો નહીં.
તમે સ્પષ્ટ જોઈ શકો છો, અહીંયા આગળ કોંગ્રેસના બધા જ નેતાઓ અહીંયા આગળ આવ્યા છે ને અહીંયા આગળ જે ભૂમિપૂજન ચાલી રહ્યું હોય છે તમને એ બી સ્પષ્ટ દેખાય છે.
હા, શું એમાંથી લઈ લો. આ પકડી રાખ, પકડી રાખ. ફૂલ આપો આપો, થોડા થોડા હાલો. લો.
આપણે ભાવિનભાઈ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાવિનભાઈ, અવારનવાર આંદોલન કરવાની કેમ જરૂર પડે છે?
પહેલી પ્રથમ તો અત્યારે જરૂરિયાત આ ખાડા પૂજનની છે. ખાડા પૂજન કરી લઈએ પછી મીડિયા સાથે વાત કરીએ આપણે.
બિલકુલ બિલકુલ.
પેલા ખાડા પૂજન.
દર્શક મિત્રો, અત્યારે ખાડા પૂજનની જે પ્રક્રિયા ચાલી રહી છે,
બોલો ખાડા દેવ કી. આ ખાડાનું ભાઈ બધાય પૂજન કરજો.
દર્શક મિત્રો હાલ જોઈ શકો છો આજે આ પ્રક્રિયા છે, આજે સરકારની આંખો ખોલવાનું એક નજારો છે કે જ્યારે પૂજા કરવામાં આવે છે, ખાડાની પૂજન કરવામાં આવે છે અને ભાવિનભાઈની પાછળ પણ લખેલું ચાલે, એક જ ચાલે ખાડા ચાલે, વિકાસ પણ ખાડા ચાલે, એવું પણ એ લેખિતમાં જ્યારે નીકળ્યા હોય. તમે જોઈ શકો છો ગિરવંશી છે, વિપક્ષના નેતા છે અને પ્રમુખ છે હાર્દિક પટેલ, આપણે હર્ષદભાઈ છે એ બી આવ્યા છે, સાધીના જે છે આગેવાન જિલ્લાના ફોર્મર પ્રમુખ ઘનશ્યામભાઈ એ બી પણ આવ્યા છે, ગિરવંશી બી આવ્યા છે અને તમામ વિપક્ષના નેતાઓ અને સામાજિક કાર્યકર્તાઓ પણ અહીંયા આગળ ઉપસ્થિત છે.
છે પેઢી, છે પેઢી.
કેમ કે
પાદરા રોડ પર પડેલા દરેક ખાડાનું અમે અત્યારે સન્માન કરીએ છીએ. પાદરામાં એક જ ચાલે, એક જ ચાલે, ખાડા ચાલે.
સરકારને સ્પષ્ટ મેસેજ છે, એક જ ચાલે, ખાડા જ ચાલે.
હજુ આપણે પાદરાના મહુવડ રોડ પર પણ પડેલા ખાડાનું આપણે અત્યારે સન્માન કરીશું. ચાલો,
તમે જોઈ શકો છો આ ભૂમિપૂજન જે હાલ પૂરતું જે ચાલી રહ્યું છે, અમે રોડ પર છે, રોડનો ચક્કાજામ કરી દેવામાં આવ્યું છે. અહીંયા આગળ લોકો અહીંયા આગળ મોટી સંખ્યામાં અહીંયા આગળ લોકો ઊભા છે ને વાત.
ચાલો, કઈ ગયા હાર્દિક?
એક જ ચાલે, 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 એક જ ચાલે.
ખાડા ચાલે, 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 ખાડા ચાલે.
પાદરામાં છલોછલ કોણ છે?
ખાડા
પાદરામાં છલોછલ કોણ છે?
પાદરામાં છલોછલ કોણ છે?
દર્શક મિત્રો, જોઈ શકો છો, એક જ ચાલે, ખાડા ચાલે. પાદરાની શું સ્થિતિ છે, પાદરા તાલુકાની શું સ્થિતિ છે, જ્યારે પ્રજાને રોડ પર આવવું પડે છે, વિપક્ષના નેતાઓને રોડ પર આવવું પડે છે એવી સ્થિતિ છે. જ્યારે આ પાદરા ગંભીરા બ્રિજ જ્યારે તૂટ્યું હતું, પાદરા ગંભીરા બ્રિજ તૂટ્યું
એક જ ચાલે, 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 એક જ ચાલે,
ખાડા ચાલે. ખાડા ચાલે. ખાડા ચાલે. ખાડા ચાલે. ખાડા ચાલે. ખાડા ચાલે.
એક જ ચાલે, ખાડા ચાલે ના જે નારા બોલાવવામાં આવે છે. વિપક્ષના, કોંગ્રેસના તમામ લોકો અહીંયા આગળ આવ્યા છે. તમે જોઈ શકો છો, આજે ખાડાનું પૂજન કરવામાં આવે છે એ બી સ્પષ્ટ તમે જોઈ શકો છો. દર્શક મિત્રો, આ ખાડાઓ જે મોટા મોટા મસ્ત મોટા ખાડા પડેલા છે, કેમ કે જ્યારે સરકારની આંખો ઉઘડતી ના હોય ત્યારે જનતા
એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે,
ખાડા ચાલે. ખાડા ચાલે. ખાડા ચાલે. ખાડા ચાલે.
દર્શક મિત્રો, હાલ પૂરતું જે પાદરા જંબુસર રોડનું બી આંદોલન, ઘણા આંદોલન.
એક જ ચાલે, એક જ ચાલે.
ખાડા ચાલે, ખાડા ચાલે, ખાડા ચાલે, ખાડા ચાલે, ખાડા ચાલે, ખાડા ચાલે, ખાડા ચાલે,
એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
દર્શક મિત્રો, જોઈ શકો છો, આજે તમામ ખાડાઓને પૂજન કરતા કરતા અહીંયા આગળ આવ્યા છે. જે ગંભીરા બ્રિજને જોડતો રોડ છે ત્યાં આગળ બધા ઉપસ્થિત છે, ત્યાં આગળ આવ્યા છે. આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. એક જ ચાલે.
પાદરામાં ખાડા ચાલે. પાદરાનો ઈસીપીએલ કેનાલ રોડ હોય કે પાદરા જંબુસર રોડ હોય કે પાદરાના ગામડાઓના રસ્તાઓ હોય, પાદરામાં અત્યારે હાલત બદથી બદતર થઈ ચૂકી છે અને દરેક લોકોને ક્યાંક ને ક્યાંક વિકાસની વાત હોય એમાં હકીકત શું છે એ લોકો જાણવા લાગ્યા છે. એક વરસાદની અંદર લોકાર્પણ પણ નથી થયો, પાદરા જંબુસર રોડ ધોવાઈ જાય, મીડિયા સમાચારો બતાવે અને રાત્રે 2 વાગે રોડ બની જાય. તો શું મીડિયા સમાચાર બતાવે પછી રોડ બનાવવાના છે? હજુ પાદરા જંબુસર રોડનું લોકાર્પણ નથી થયું અને જે રોડનું લોકાર્પણ ના થયું હોય તે રોડ પર ખાડાપૂરો કામગીરી, પેચવર્ક. આ પાદરાની જનતા 18-18 વર્ષ સુધી તપસ્યા કરી છે, રાહ જોઈ છે પાદરા જંબુસર રોડ માટે અને આજે કરોડો રૂપિયાનો વેડફાટ કરીને પાદરા જંબુસર રોડના નામે માત્ર ખાડા લેવાના. સ્પષ્ટપણે લોકોનું માનવું છે કે પાદરા જંબુસર રોડની અંદર ભ્રષ્ટાચાર થયો છે, કારણ કે વરસાદ પડે છે, રોડ ધોવાઈ જાય છે, વરસાદ પડે છે, રોડ ધોવાઈ જાય છે. તો શું આવતા ચોમાસામાં ફરી અમારે ખાડા વેઠવાના? આ ચોમાસું હજુ તો એક ચોમાસું પણ ન કહેવાય, કારણ કે રોડની કામગીરી ચાલુ છે. ત્યારે જિલ્લા પંચાયત હર્ષદસિંહ ભાઈ હાર્દિકભાઈ વનરાજસિંહ સહિતના, કાર્તિકસિંહ પડિયાર સહિતના તમામ આ યુવાનો છે અને યુવાનોની સ્પષ્ટ માંગણી છે, કોઈ ભીડ ભેગી નથી કરી, કોઈ મોટા ટોળા નથી કરવા, માત્ર 5 લોકો ભેગા થઈ અને પાદરા શહેર, પાદરા તાલુકાની અંદર જે વિકાસના ખાડા પડ્યા છે એ વિકાસના ખાડાનું સન્માન કરીએ છીએ અને વિકાસના ખાડાને હાર પહેરાવીએ છીએ, કારણ કે હવે આ ખાડા એ સન્માન બની ચૂક્યું છે પાદરાનું. આ પાદરા એ સુંદર નગરી નહીં, પરંતુ પાદરા હવે ખાડા નગરી થઈ ચૂકી છે. ત્યારે મારી સાથે જિલ્લા પંચાયત સદસ્ય પણ છે, તેઓ પણ આપની સાથે ચર્ચા
દર્શક મિત્રો, જોઈ શકો છો આ પૂજા કરવાની જરૂર કેમ પડે છે કે તમે જોઈ શકો છો અવારનવાર વર્ષોથી પાદરા આંદોલન કરતું આવ્યું છે, પાદરા તાલુકાની જનતા આંદોલન કરતી આવી છે. આપણી સાથે હર્ષદ પરમારસિંહ છે, એમની સાથે વાત કરીએ. હર્ષદભાઈ, આ પૂજા પાઠ કરવાની કેમ જરૂર છે?
લોકો ઊંઘતા હોય છે ત્યારે અધિકારીઓ પણ ઊંઘી જાય છે રાત્રે. આ અધિકારીઓના પાપે જ્યારે પાદરા જંબુસર ફોર લેન 166 પણ કરોડથી વધુ બનાવવામાં આવ્યો, હજુ એનું લોકાર્પણ નહીં થયું તે પહેલા તૂટી ગયો. તમે જોયું, ભાવિનભાઈ કીધું એમ કે જ્યારે મીડિયાના પ્રેસના મિત્રો અહેવાલ રજૂ કરે છે અને રાતોરાત પછી પોલીસ માર દે છે, તો બધાને ખબર પડતી નથી. એમની કામગીરી કરવામાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારનો મોટામાં મોટા નેતાઓનો પણ હાથ છે એવું સ્પષ્ટ જણાય આવે છે. જ્યારે પણ ખાડા પડી જાય છે, ઈસીપીએલ કેનલ આજે જોઉં છું, હજારો યુવાનો અહીંયા આગળ નોકરી માટે આવે છે, અહીંયા આગળ ઇન્ડસ્ટ્રી ઝોન છે, પણ આજ દિન સુધી એવી કોઈ પેચવર્ક કરવામાં નથી આવ્યો કે જેને રાહદારીઓને, અવર જવરના લોકોને એનાથી રાહત મળી શકે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કરીને રોડ બનાવવાનો, રોડ તૂટી જાય એટલે પાછા મીડિયાના મિત્રો, બધા જાગૃત યુવાનો જ્યારે અવાજ ઉઠાવે ત્યારે પોલીસ તંત્ર અને સમગ્ર બધું વહીવટી તંત્ર આવે છે, ખાડા પડી જાય ત્યારે ક્યાંય જતા રહે છે? મારી સીધી વાત છે કે જ્યારે ખાડા પડી જાય છે, જ્યારે ખાડામાં પડીને કોઈ આપણા યુવાનોનું અકસ્માત થાય છે, મોત થાય છે, હાથ પગ તૂટી જાય છે, ત્યારે તમે કઈ જાઓ છો? ત્યારે તમારે તાકીદ ના રાખવી જોઈએ, ત્યારે તમારે તકેદારી ના રાખવી જોઈએ, પણ તે દિવસે આવતા નથી. જ્યારે પણ આવો કાર્યક્રમ થાય છે, બધા યુવાનો જાગૃત થાય એના માટે આ કાર્યક્રમ છે. અને આ જે રોડની બિસ્માર હાલત છે તે ખૂબ ગંભીર થઈ ગઈ છે, એટલા માટે આજે આ ખાડા પૂજનનું આયોજન કરવામાં આવ્યું, જેથી કરીને આરએનબી ડિવિઝનના સ્ટેટના તેમજ માર્ગ અને પંચાયત વિભાગના અધિકારીઓને ખબર પડે કે પાદરામાં ખાડા જ ચાલે.
છે.
પાદરામાં શું ચાલે છે? એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
ખાડા ચાલે, ખાડા ચાલે, ખાડા ચાલે.
ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર.
બિલકુલ દર્શક મિત્રો, આપ જોઈ શકો છો ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર જ ચાલે એ સ્પષ્ટ જણેલું છે. આપણી સાથે વિપક્ષના નેતા છે હાર્દિકભાઈ, જે કોંગ્રેસના વિપક્ષના નેતા, હાલ પૂરતો તાલુકાના પ્રમુખ છે, એમની સાથે વાત કરીશું. ગઈકાલના રોજ લગભગ 2 મહિનાથી ડભાસાંબી ખાડા જ હતા. જ્યારે અમે મીડિયાના મિત્રોએ બતાવ્યું ભાવિનભાઈને પાદરણ હવે છે, ત્યાર પછી જાગ્યા ગયા. અને હાલ પૂરતો તમે આ જે પૂજા કરી રહ્યા છો, શું સરકારની આંખો ખોલવા માટે કરી રહ્યા છો?
સરકારની આંખો તો ખોલવાની જ છે, પણ આ તમને પાદરામાં એક કટકી વ્યવહાર ચાલે છે.
બિલકુલ.
ખાડા ક્યારે પડે અને કોન્ટ્રાક્ટર કમાય અને નેતાઓ કમાય અને અધિકારીઓ કમાય. આ રોડ છે ને બનાવવા માટે ખાલી સારો નહીં બનાવવાનો, પણ ક્યારે ખાડા પડી જાય ને અમારો કટકીનો વ્યવહાર પહેલો પતી જાય ને ફરીવાર આ ખાડા પડે અને અમને કમિશન મળે, એ ધંધો ચાલી રહ્યો છે પાદરામાં. આજે કેટલા યુવાનો આ રોડ ઉપર જઈ રહ્યા છે. આજે એ નહીં કહેતા ગામમાં જઈએ તો એક કામ લઈને આવું. આ બ્રિજ પર કેટલી વાર વિધાનસભામાં ગયા, કેટલી વાર ગયા? તો વિધાનસભામાં તમારાથી અવાજ ના ઉઠાયો? તમે બ્રિજ માટે તમારાથી અવાજ ના ઉઠાયો? એ એવું કે છે ગામમાં જઈએ તો એક કામ લઈને આવું. આ બ્રિજ ઉપર રહીને વિધાનસભામાં કેટલી વાર ગયા? જો એક જ રજૂઆત કરી હોત ને તો 22 જણનો ભોગ ના બન્યો હોત. આજે અમારે કેમ ઉતરવું પડે? તાલુકાનો વિકાસ કરો ને, અમે એમાં સહભાગી બનીશું. પણ આ સહભાગીને કટકીનો વ્યવહાર ચાલે છે આજે, અને જનતા જાણી ગઈ છે. 2027માં ખબર પડી જશે, આવી જજો. અમે જનતા એમને બતાવશે, જવાબ જનતા આપશે, બરાબર છે? એટલે 100% જો આ ખાડા જો રોડ નહીં બન્યો તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરીશું.
બિલકુલ, દર્શક મિત્રો, આપ જોઈ શકો.